વાત કરીએ રાજકોટની, તો જિલ્લામાં આવેલા ભાયાવદર વિસ્તારમાં ભાજપ અને કોંગ્રેસના આગેવાનોએ એકબીજા પર હુમલા કરવાને લઈને આક્ષેપ કર્યા છે. આક્ષેપ કર્યા બાદ ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ ગત સોમવારે પાનની દુકાને બેઠેલા કોંગ્રેસના આગેવાન નયન જીવાણી પર ભાજપ જામકંડોરણાના પ્રભારી ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા અને તેમના સાથીએ હુમલો કર્યાનો કોંગ્રેસ આગેવાન તરફથી આક્ષેપ કરવામાં આવ્યા બાદ ભાજપના મહામંત્રીએ પણ કોંગ્રેસ આગેવાન પર વળતો આક્ષેપ કર્યો છે. હુમલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા બાદ સામસામે ફરિયાદ દાખલ કરવામાં આવી. કોંગ્રેસ દ્વારા ગત તારીખ 14ના રોજ અડધા દિવસ માટે બંધની જાહેરાત પણ કરવામાં આવી હતી, જેને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. કોંગ્રેસ દ્વારા કરાયેલી ફરિયાદ બાદ ભાજપના 3 કાર્યકર સામે ફરિયાદ થઈ છે. જામકંડોરણા તાલુકા ભાજપ પ્રભારી ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાએ પોતાની સામે થયેલી ફરિયાદ બાબતે પ્રતિક્રિયા આપી છે.
હકીકત તો એવી છે કે નયનભાઈ અત્યારે જે કંઈ વાત કરે છે એ મને મીડિયાના માધ્યમથી જે જાણવા મળ્યું છે અને પોલીસ સ્ટેશને જે મારી ઉપર ફરિયાદ થઈ છે એના ઉપરથી જાણવા મળ્યું છે કે બે ઘટના બની. એક ઘટનાની વાત કરે છે કે પટેલ સમાજમાં લગ્ન હતા અને જાહેરનામાનો ભંગ થયો. તો પહેલાં તો મારે એ કહેવાનું છે કે પટેલ સમાજમાં કેના લગ્ન હતા, જાહેરનામાનો ભંગ થયો, એ જ્યારે પેપરમાં આવ્યું ત્યારે મને ખબર પડી. ત્યાં સુધી મને કશી જ ખબર નથી. એ મેં હમણાં 18 વર્ષની પટેલ સમાજની આગેવાનીમાં મિટિંગ મળી હતી ત્યારે મેં સ્પષ્ટતા કરી કે મારો મોબાઈલ જે પંચને જોતો એને આપી દઉં, મારે કશું જ સંબંધ નથી.
મારી માથે જે હુમલો કરવામાં આવ્યો એના અનુસંધાને આખી વાતની એ છે કે સરકારનું જાહેરનામું 9 તારીખે 5 વાગે બહાર પડ્યું. ઓફિશિયલી જાહેરનામું બહાર પડેલું નહોતું એને સમાજવાડીમાં કે નથી ગામમાં જાહેરાત કરીને પોલીસે કાર્યવાહી જાહેરાત કરીને પબ્લિકને કીધેલું કે આ જાહેરનામું બહાર પડ્યું. તેમ છતાં તે દિવસે જ 5 વાગે જાહેરનામું બહાર પડ્યું ને રાતે 8 વાગે અમારા સમાજની અંદર એક લગ્ન હોય પાટીદાર સમાજના દીકરાના, આ લગ્નમાં છોકરાઓને જાહેરનામા બાબત કંઈ ખ્યાલ નહોતો ને ફટાકડા ફોડ્યા. 10 વાગે દિવસના પોલીસની જીપ પટેલ સેવા સમાજની અંદર આવી, ચાલુ પરણેતરા ચાલુ હતા, લગ્નની વિધિ ચાલુ હતી ત્યારે આવી અને પોલીસે કહેલ કે ભાઈ ફટાકડા ફોડવાવાળાને હાજર કરો, અન્યથા અમારે બધાને હેરાન કરવા જોઈએ, મહેમાનને બધાનો હાઈડો કરવો જોઈએ. આ બાબતેથી જે ગરધણી હતા તે ગભરાઈ અને પોલીસના કહેવા મુજબ એને બે જણાને મોકલી દીધા.
આજે મીડિયા મિત્રોનું સ્વાગત છે. તો હું આજે મીડિયાના માધ્યમથી એટલું કહેવા માંગુ છું કે જે ભાયાવદરની અંદર જે આ બનાવ બન્યો છે એમાં નયનભાઈ જીવાણીનો અને હાર્દિકભાઈ રાવલનો પ્રશ્ન હતો. એમાં એ લોકોએ ખૂબ નયનભાઈએ એને ખૂબ ચોરી ચીકણું કર્યું છે કે.
ના મળતિયાઓ એને બધાએ મારી ઉપર હુમલો કર્યો છે. તો મારે એટલું જ કહેવાનું છે મીડિયાના માધ્યમથી કે જો ભાજપના મળતિયાઓએ તમારી ઉપર કર્યું હોય તો તમે તો ફેરવી.
કોંગ્રેસના આગેવાન નયનભાઈ જીવાણીએ મને ધાક ધમકી આપેલ હતી એક નહીજીવી બાબતમાં.
કઈ બાબત કઈ?
એક ફટાકડાની બાબત હતી, એમાં એક મેસેજ વાયરલ કરેલો હતો. એ મેસેજ.